તો કોંગ્રેસ એપી બનાવવા મામલે ફૈઝલ પટેલની પલટી. અહેમદ પટેલના પુત્ર ફૈઝલ પટેલે હવે ફેરવી તોડ્યું. નવી પાર્ટી નહીં બનાવવા નિર્ણય કર્યો. વિભાજન અંગે સમર્થકોનો નિર્ણય હતો, પરંતુ હાલ નહીં બને પાર્ટી. હું કોંગ્રેસ પાર્ટીમાં જ છું. લોકો શું ઈચ્છે છે તે જાણવા પોસ્ટ મૂકી હતી. સમર્થકોના મને ખૂબ જ અભિપ્રાય મળ્યા. સંવાદદાતા દિનેશ જોડાયેલા છે. દિનેશ, અહેમદ પટેલના પુત્ર ફૈઝલ પટેલે પટેલે હવે ફેરવી તોડ્યું અને કહ્યું કે નવી પાર્ટી હવે નહીં બનાવીએ.
ચોક્કસ વાત કરવામાં આવે તો ગઈકાલે તેમણે એક સોશિયલ મીડિયા ઉપર પોસ્ટ મૂકી હતી, જેમાં કોંગ્રેસ એપી બનાવવાની તૈયારી બતાવી હતી. સમગ્ર વિવાદ મીડિયાના ચકડોળે ચડ્યા બાદ તેઓએ આજે ખુલાસો કર્યો છે કે નવી પાર્ટી નહીં બનાવાય અને સમર્થકોની ઈચ્છા હતી કે વિભાજન યોગ્ય નહીં રહે તે માટે નવી પાર્ટી નહીં બનાવવાનો નિર્ણય લેવાયો છે, જેને લઈને આજે તેઓએ પોતાના અંકલેશ્વર ખાતે પત્રકાર પત્રકાર પરિષદ સંબોધી છે અને ખુલાસો કર્યો છે. પરંતુ જે પ્રકારે જે વિવાદ ચાલી રહ્યો છે ત્યાં ક્યાંક ને ક્યાંક ગત વિધાનસભાની ચૂંટણીમાં કોંગ્રેસની બેઠક એટલે કે કોંગ્રેસની જગ્યાએ આમ આદમી પાર્ટીને ઉમેદવાર ઉભો રાખવામાં આવ્યો હતો, એને લઈને ક્યાંક ને ક્યાંક વિવાદ છે અને બે હજાર સત્યાવીસની તૈયારી ચાલતી હોય તે પ્રકારે પોસ્ટ મૂકવામાં આવી હોવાનું પણ લોકો માની રહ્યા છે. જી.
જી દિનેશ, જોડાવા બદલ આભાર આપનો. તો સમર્થકોના મને ખૂબ જ અભિપ્રાય મળ્યા. કોંગ્રેસ એપી બનાવવા મામલે ફૈઝલ પટેલની પલટી. અહેમદ પટેલના પુત્ર ફૈઝલ પટેલે હવે ફેરવી તોડ્યું અને કહ્યું, મેં તો અભિપ્રાય જાણવા માટે અને અભિપ્રાય લેવા માટે આ વાત કરી હતી. નવી પાર્ટી નહીં બનાવવા અંગેનો નિર્ણય કર્યો છે. ગઈકાલે જ તેને નવી પાર્ટીને લઈ વાત કરી હતી અને આજે હવે તેને ફેરવી તોડ્યું છે. નવી પાર્ટી નહીં બનાવવા માટે નિર્ણય કર્યો છે ફૈઝલ પટેલે. હવે આ કહ્યું, લોકો શું ઈચ્છે છે તે જાણવા માટે પોસ્ટ મૂકી હતી. સમર્થકોના મને ખૂબ જ અભિપ્રાય પણ મળ્યા, એટલે ફૈઝલ પટેલ દ્વારા અભિપ્રાય લેવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. કોંગ્રેસ એપી બનાવવા મામલે ફૈઝલ પટેલે હવે પલટી મારી છે. અહેમદ પટેલના પુત્ર ફૈઝલ પટેલે હવે ફેરવી તોડ્યું અને હવે તેઓ અલગ નિવેદન આપી રહ્યા છે. આજે તેઓ કહી રહ્યા છે કે હું કોંગ્રેસ પાર્ટીમાં જ છું. વિભાજન અંગે સમર્થકોનો નિર્ણય હતો, પરંતુ હાલ પાર્ટી નહીં બને. હાલ એ નિર્ણય સ્થગિત કરાયો છે. નવી પાર્ટી નહીં બનાવવાનો નિર્ણય હાલ કરેલો છે. તો તેમણે એ પણ કહ્યું કે લોકોની ઈચ્છા શું છે, લોકો શું ઈચ્છે છે તે જાણવા માટે આ પોસ્ટ મૂકી હતી. સમર્થકોના મને ખૂબ જ અભિપ્રાય પણ મળેલા છે. તો ગઈકાલે તેણે નવી પાર્ટી બનાવવાની વાત કરી હતી અને હવે તેણે વિભાજનને લઈ ફેરવી તોડ્યું છે. તેણે કહ્યું, હાલ નવી પાર્ટી નહીં બનાવવામાં આવે. લોકોનો મત જાણવાનો પ્રયાસ તેમના દ્વારા કરવામાં આવ્યો હતો. લોકોની ઈચ્છા શું છે, તેઓ શું ઈચ્છે છે અને તે અભિપ્રાય જાણવા માટે તેમણે આ પ્રયાસ કર્યો હતો, પરંતુ હાલ તેમણે સ્પષ્ટતા કરી છે. જો કે તેમણે પલટી મારી છે. ગઈકાલનું નિવેદન અલગ હતું, આજે તેને ફેરવી તોડ્યું છે અને કહ્યું કે સમર્થકોના મને અભિપ્રાય મળ્યા, મેં અભિપ્રાયો લેવા માટે, લોકોની ઈચ્છા શું છે તે જાણવા માટે આ વાત કરી હતી.